ગાડી છે ને બુક થઈ ગઈ છે, થોડાક ટાઈમમાં આવી જાહે. હું વિચાર છે
હીરોને લઈ જાઓ ઘેર.
અને ગાડી જોવાનું ખાલી બાનું હતું. અમે શું કહીએ, ચા પીવા ગયા હતા નહીં ફુવા. આમ જો મિત્રો, ગાડી જોવાનું તો શું કહીએ, ખાલી બાનું હતું. મેન ચા પીવા આવ્યા.
મરી ગયા, ચા પીવા જઈએ.
મારા કલેજાઓ ફરીથી આપણા તોડી નાખ્યો. વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, આજે આપણે જઈ મામાના ગામ જઈ અને આપણું સીપડું આમ જો ચમકાવીને બગલા જેવું કરી નાખ્યો. ઓલામાં બેઠો બેઠો હરિયું કરે છે. અત્યારે આપણે ઊભા રહી ગયા ગાડીમાં પેટ્રોલ નાખવા. પેટ્રોલ બેટ્રોલ નાખી લઈ પછી શું કહીએ, ક્યાંક રસ્તામાં એવું સ્પોટ આવે એટલે મળીએ તમને. મામાના ગામ જતા હતા ને વચમાં ગોપ આવી ગયું છે અને જોરિયો ગોપનો ડુંગર. ગોપમાંથી એસકે ભાઈ તો વયા ગયા, નકર એને મળવા જાત. લીલોતરી ચેક કરો તમે, જોરદાર વરસાદ પડી ગયો હે ને. હજી તો બાકી છે બધે આપણે, કારણ કે જઈ બૈડા ડુંગરમાં જઈ અને ન્યાની લીલોતરી તો નેક્સ્ટ લેવલ. રસ્તામાં એક એને મસ્તીનું લોકેશન જોવા મળ્યું છે આપને, હું બતાવું તમને. ડુંગર જોજો તમે, વાદળાથી ઢકાઈ ગયો મિત્રો. આજે મોટો ડુંગર દેખાય ને એની ઉપર લગભગ એને કેશુરભાઈએ ચેલેન્જ વિડીયો બનાવ્યો હતો. એની બાજુમાં આશાપુરા માતાજીનું મંદિર છે. ફાઇનલી આપણે મામાના ઘરે પહોંચી ગયા ને એક મામા તો જો રાખડી બાંધવામાં પડ્યા છે, બીજા મામા અહીંયા બેઠા ને આપણા નાના એમ જો મિત્રો રાખડી બાંધવા માંડ્યા છે.
જો હે ને ઊંધું ખાલી ગયા ને.
રાખડી બાંધીને પેકિંગ થઈ જાય છે.
પેકિંગ થઈ જાય છે, લેવી હોય તો બોલજો,
લેવી હોય તો બોલજો ભાઈ, સુરતની રાખડી.
સુરતની રાખડીઓ. તો મિત્રો મામાના ઘરેથી આપણે જઈ આ વરરાજાને ગાડી શીખવાડવા જઈ. આને ઓકે પાટલું પહેરી લીધું, સડો કાઢી નાખ્યો.
ક્યાં?
તો આ વરરાજાને હે ને ગાડી શીખવાડવા હાટુ નવી લેવા આવવું પડ્યું છે. અટાણે આપણે આવી ગયા Mahindra ના શોરૂમે. હે આ લઈ જાવી ને, લઈ જાવી. જો ભાઈ રાજી થઈ ગયો. આ હે ને થોડાક દીમાં લેવાની આજે બુક કરવા આવ્યા હી. બુક કરી જાય એટલે થોડાક ટાઈમમાં હે ને તમને વ્લોગ જોવા મળશે.
આનો ગેરો સ્વિફ્ટ ડીઝલ જેવડો જ છે ને.
ને અત્યારે આપણે આવ્યા હી Mahindra ના શોરૂમે આવ્યા હી. હા હા હા, અય ફુવા કેવી કે અય
આ 4x2 આવે. 4x2 હોય ને.
હા.
કેવી ગાડી છે?
આ એને માને જોરદાર તો. હાલો હાલો હવે.
ઓહો, અરે સર સરાટી મારી રહ્યો, લઈ જાવી ને.
હાલો હાલો હવે આ કવા બાયરે કાઢ ને હાલ ને.
એ બાયણે કાઢે.
હાલો હાલો ઘરે જાવ.
હાલો હાલો ઘરે હાલો.
ઈ હું એલા?
ઈ હું એલા? ઓ હે
રેલગાડી વહી ગઈ કે ગાડી વહી ગઈ?
રેલગાડી વહી ગઈ મિત્રો. આ શું છે?
એટલે ઉપર આમ ચશ્મા.
ઓ આ તો ચશ્મા રાખવાનું આવે છે આમાં. આ ફુવા જામી ગયો કે નહીં જરાક?
ફાઇનલ લેજો.
વાહ,
થઈ ગયું પેક? થઈ ગયું છે.
ખોલો તો ખરા, ખોલોમાં નીકળવું છે. એ ખોલ બાકાજી કી.
બનાવી છે.
આ મારા વખાણ કરે હે, જિંદગીમાં પહેલી વાર મારા વખાણ સાંભળ્યા. વાહ, મજા આવી ગઈ.
સાપ કાઢી ના લેતો.
હવે વાહ, કેદી લઈ જાવી હવે?
હવે લે વાહ જોજે.
ઓ હોય મિત્રો, ફૂલ બાકાજી કે આ તો ભરતભાઈ ની લાગે છે.
યાર થારની ચાલ લઈ ગયો હતી.
હવે થાની ચાલેલી
આવી ગઈ હવે.
ભટકાણો બિસાડો. અરે તો આવી જ જાય ને.
આવી ગઈ હવે.
અરે મા ફુવાની આબરૂ નીકળી ગઈ. આ મજા ન આવી હો. હે અલા ગમે તો આય, પણ હવે હું કે લેવી આ હે. હટતો હટતો.
હા ધીરો.
અરે ડાયરેક્ટ કાઢવાનો વિચાર નથી ને? ડાયરેક્ટ જ કાઢવા જવાને.
કાં તો આ લેવાય કાં તો ટોપ લેવાય.
હાલ હાલ જવા દે, લાલપુર જવા દે ડાયરેક્ટ હાલ. હા મિત્રો, જોરદાર હકીકત માને હે ને લઈ જાવી જોઈએ હવે.
એના કરતા આ લઈ લેવું સારું. જામનગર વાળાને પૂછ્યું તો કે 4000 બેગ.
એક નંબર મિત્રો, હા મજા આવે છે.
આ પેનલમાં જો અહીંયા આવે, અહીંયા આવે, જો અહીંયા આવે, બે બાજુ જોઈ લો, બે બે લખે કલર.
બધી બાજુ આવે છે.
બધી બાજુ જો લખે કલર. અમે જામનગર ગયા હતા આની પેલા. આજ મને
આ ફુવા શું કે ફાઇનલ હે? સાચી વાત છે એલા, હાલતોય નથી જો ને.
કિંમત જાણી લે. કિંમતમાં તો એ ફેરના લાલપુર ન્યાયમાં જ.
હા હા, થારની સાવી. એ સાવી દેખાડ તો,
બે આની જ છે.
સાવી દેખાડ તો સાવી. હા હા મિત્રો, ન્યૂ એડેડ સ્ટોરી મૂકી દેવાની હે ઇન્સ્ટાગ્રામમાં, ફૂલ બાકાજી કી.
ન્યુ એડ.
અલા તો બંધુકડી જેમ નીકળે. હા ખોલ તો, ખુલે કે નહીં આનથી?
હાલો આવજો કેતો. ફીલ કેવી આવે હે, સાચું બોલજો.
ઘટે નહીં એવી.
કાંઈ ના ઘટે. હવે કેદી લેવી હે કયો ને હવે?
દીકરા લેવી તો છે, પણ હવે ભગવાન કે દ્વારકા વાળો દયા કરી લઈ નાખી.
લઈ નાખવાનું થાય ને. હા હા પપ્પા, જોરદાર ગાડી છે ને, બુક થઈ ગઈ છે, થોડાક ટાઈમમાં આવી જાહે. હે પપ્પા, આ બુક થઈ ગઈ ને, થોડાક ટાઈમમાં આવી જાહે ને?
હો.
હા, બુક કરી લીધી છે. હવે હે ને થોડાક ટાઈમ આવી જાહે એટલે ડિલિવરીનો વ્લોગ તમને જોવા મળશે. છેલ્લે સુધી બન્યા રહેજો.
ડિલિવરી નહીં, ડિલે.
હા હા મિત્રો, આમ જોવા જઈને કેવી મજા આવે છે.
કેમ બસ બોસ
કેમ બાકી ના આમ હાથી બાથી ઉપર બેઠા હોય, બોસ જેવી ફિલિંગ આવે નહીં પપ્પા? વાહ
એટલે જ કરો.
પપ્પા, આમાં યાર ઓલું રોલ્સ રોયલ જેવું નથી આવતું.
આ સીટ આગળ કેમ જતી નથી?
સીટ આગળ કેમ ના જાય? ઓલું કરો એટલે આગળ. બધાને હે ને સ્કોર્પિયનમાં મજા ના આવી ને તો આમાં થારમાં વરગા હે. ઓય આ લઈ જાવી હે, ઓય આ લઈ જાવ, બે હાઈરે ઉપાડવી એમ કે.
બે ઉપાડી જાવી આઈને.
એક મારી હો. ઓય ફુવા, ઓય ફુવા, એટલે ફુવા જવાબ નથી દેતો મિત્રો, ઊંચામાં આવી ગયો. અને લગભગ જો આનો વિચાર હે, આ હું વિચાર હે,
વીરોન લઈ જાઓ ઘેર.
Hiren લઈ જાવ ઘેર, કેરી હારવામાં કામ આવશે ની.
તો આમાં ડિસ્પ્લે આવી ગઈ.
ઓ હોય ડિસ્પ્લે, એટલે આ કરવા જેવું હે પણ. ઓ એલા તો ફુગા ભર્યા. ઓય આ કેરીની જગ્યાએ ફુગા ભરી દીધા અમે કોકે.
હા, એ મેં ઘરે લઈ જાવ વેચવા.
ઘરે લઈ જવા, વેચવા લઈ જવા, 10-10 રૂપિયાનો ફુગો થઈ જાય નહીં, કમાણી થઈ જાય. હા હા, એલા આમ જોરદાર હે, ખટારા જેવું આવે ઉસુ બાપુ.
બસ ને
હવે ને ખટારા જેવું. હા હા, એ જોરદાર.
આજે એમાં ડિસ્પ્લે ડિસ્પ્લે
એ સ્પોર્ટ મોડ આવે કે નહીં? હે સ્પોર્ટ્સ મોડ આવે કે નહીં?
આમાં બધા છે મોજ.
બધે મોડે.
રાજુ, રાજુને બોલાવી.
આ રાજુને હવે નથી બોલાવા. હા હા મિત્રો, ખટારા જેવું ટીરિંગ હો. હા આને લેતા જાય એલા.
ગરમી ચડાવી દીધી વીરમ બેઠા પછી.
હીરામ બેઠા ભાઈ ગરમી ચડી ગઈ. ઓનું કેન્સલ કરી, આ કેરીમાં કામ આવશે નહીં તો કાકા, આ કેરીમાં કામ આવી જાય.
તો
ભેગા ફુગા હે જો, સીધું સ્ટેરિંગ મિત્રો, ખટારા જેમ.
આમ સ્ટેરિંગ તો જો આમ સીધું.
ખટારામાં આમ જ આવે ને. પાહા ફુગા આવી જાય એલા.
ટીણિયા ટીણિયા ટીણિયા
ઓ હોય હવે ફુગા વેચી નાખશી ને એટલે એક્સેસરીઝ ના થઈ જાય. આમ જો મિત્રો, ગાડી જોવાનું તો હું કે ખાલી બાનું હતું, મેન સા પીવા આવ્યા હતા.
મરી ગયા, ચા પીવા જઈએ.
સોડા ના આવી હતી મિત્રો.
ચા
જો લાય સા ઠપકાઈ રહ્યો, જો સા ઠપકાઈ રહ્યો મફત નો હતા હતા ને ફરી ગયો ઓલો પાછો.
હતા હતા ચા પીવે. ઓલા લે ચા પીવે.
આ જો
ચા લાવો લાવો.
શોરૂમ નું બાનું હોય, સા પીવા આવ્યો હોય આવડો.
આ કેમ ઉપર
એ ઘેર લઈ જાય.
લઈ જા, લઈ જા.
10 10 ના વેચી નાખ.
બસ 20 20 જવા દે.
સાવી કેમ ગઈ? હાલો લેતા જાય. શોરૂમ શું કે શોરૂમ નું બાનું હતું, ફ્રીમાં સા થઈ ગઈ મિત્રો, ફ્રીમાં સા થઈ ગઈ.
બસ કર, ધોતી ખોલ ગયા.
અને ગાડી જવાનું ખાલી બાનું હતું, અમે શું કહીએ ચા પીવા ગયા હતા નહીં ફુવા. સોડા ના આવી મજા ના આવી કઈ. મેં સા નથી તો ભાઈ, સોડા આવી હોત ને તો જરીક મજા આવત.
ઠંડુ ના પડી થોડી લાવે.
એમની પતેડી ખાઈંડા પછી હે ને વરાજાને જો દરિયામાં ગાડી શીખાડવાની છે. હે દરિયામાં અંદર આપવી છે ને
અંદર અંદર હુડકો.
હુડકું, અને શું કે આપણી ગાડી હુડકામાં કન્વર્ટ થઈ જાય છે. ગ્રાઉન્ડમાં વરાજાને ગાડી શીખાડવા આવ્યા હી.
ફટમાં જ રાખી તું છોકરા બધું
વટમાં જ રાખજો ઓલા ક્રિકેટ રમે ઘાલ ના દેતો.
ના ભાઈ, આમ હાંક ને તો આમ આમ ધીમે ધીમે ધીમે.
ધીમે એલા.
કર ક્લચ કર, આ બીજો ગેર નહીં.
હવે થોડીક હાકી લે પેલા.
અહીં હાલ ચાલ ને પાલ લે ને તો.
વાહ શેર,
હવે ગેર બદલાય.
ગેર બદલે નિરાંતે રાખો ભાઈ, મને આમ હાલ.
વાહ
ગેરમાં ના જવાય, ગેરમાં જોયા વિના ગેર પર.
જોવાનું ના હોય યાર.
ભાઈ ભાઈ આવડી ગયો ગાડી.
ઝીરો ડ્રીપ કેમ મારે ડ્રીપ?
बेटा, तुमसे ना हो पाएगा।
જેને ગાડી શીખાડ્યા પછી આપણે આવી ગયા. આ ઓલા ભાઈ ફેમસ છે ને રાજુભાઈ ચણાચોર વાળા. આ મોટા ભાઈ હું ડાયલોગ હતો?
સીતારામ, જય વછરાજ, કેમ છો? મજામાં?
હા મજામાં છી ભાઈ. અને હવે અહીંથી જવું હે અમારા ફુવાને શું ખાવું હે? પીજો ખાવો હે, મોઢામાં પાણી આવતું હોય છે. હાલો હવે.
બચ્યો બચ્યો બચ્યો.
તો મિત્રો રાજુભાઈ ના ચણાચોર ખાધા પછી આપણે પીઝો ખાવા આવી ગયા. એ કેટલું ખાવું હે?
હું ક્યાં ખાવું, ડાયટિંગમાં.
ડાયટિંગમાં. આ ડાયટિંગમાં મિત્રો વધી ગયું જરીક ભાઈ. ફૂલ બાકાજી ગયો.
બચ્યો બચ્યો.
હાલે વગાડ. પીઝામાં બાકાજી કે બોલાવ્યો પછી હવે ડમરું વગાડવાનું મન થયું હે ફુવાને. ધૂળો ફુવો મિત્રો.
હવે બોલ.
હવે મિત્રો બીજા બીજા ફૂલે ફૂલ ખાઈ લીધા ને હવે આપણે પાછા જઈ ઘરે. એ લાગે માથામાં. હવે આપણે જઈએ પાછા ઘરે. ચાલો તમને મળીએ. તો મિત્રો આપણે મામાના ઘરેથી શું કે પાછા લાલપુર સાઈડ નીકળી ગયા હી. અને એને આપણો શું કે બર્ડ ડુંગરની જંગલ સફારીનો બોર્ડ આવી ગયો છે. નીકળવું હવે લાલપુર બાજુ, કારણ કે હું કે લૂઝ થઈ ગયો હું. હવે તમને એને લાલપુર જઈને મળશે.